ભગવાન ભગવાનની પૂજામાં શું કામ ફૂલો વગાડે છે વીણા તારી પૂજા તો ક્યારની ફળી ચૂકી છે

અવિક લાગે તો મારે ના દીકરા જોડે ભાવ નથી જોડવો નથી જોડવો પણ શા માટે નથી

પોતાના શિવાયલો વીણા ગમે તેનો જીવ લેશે અને આજે જીભ કરડીને મરવાનો મરવાનું મારું આવે છે મારે તમારા દુશ્મન કેતા હો તો વીણાની વાત ને તમારું વેન બંને જળવાઈ જાય એવો માર્ગ પતાવો હા અને મને ખાતરી છે કે દિવાનજી જરૂર માનશે તો હું મનાવી લઈશ